મોંઘાઈની મજબૂરી, આવકાશી મજદૂરી, ખિસ્સા થશે ખાલી ને કિસ્સા થશે ભારે. GST વધશે હવે ખોરાક, વાહનો અને આરોગ્ય વીમા જેવી આવશ્યક ચીજ વસ્તુઓ પર, જેની સીધી અસર અર્થવ્યવસ્થા અને વ્યક્તિગત નાણાં પર થશે. ઉદ્યોગો પર આની અસર કેવી થશે, જોઈએ આ વિડીયોમાં. નમસ્કાર મિત્રો, હું છું ખુશી અને તમે જોઈ રહ્યા છો Vibes of India. GST કાઉન્સિલની પંચાવનમી બેઠક આગામી વીસ અને એકવીસ ડિસેમ્બરે રાજસ્થાનના જેસલમેરમાં યોજાવા જઈ રહી છે. આ બેઠકમાં ઘણા મહત્વપૂર્ણ નિર્ણયો લેવાઈ શકે છે, જેમાં કેટલાક ઉદ્યોગોને GST વધારાના ખર્ચનો સામનો કરવો પડી શકે છે, જેમાં નાની ગાડીઓના વેચાણ પર અઢાર ટકા GST લાદવામાં આવી શકે છે, જ્યાં હાલમાં બાર ટકા GST લાગે છે. સાથે જ જૂના ઇલેક્ટ્રિક વ્હીકલના વેચાણ પર લાગતો GST પણ પાંચ ટકાથી વધારીને બાર ટકા થઈ શકે છે. કેટલાક ઉદ્યોગોને ઘટેલા જીએસટીનો ફાયદો થઈ શકે છે, જેમાં ઝોમેટો અને સ્વિગી જેવી ફૂડ એગ્રીગેટર કંપનીઓની ફૂડ ડિલિવરી સર્વિસ પર GST અઢાર ટકાથી ઘટાડીને પાંચ ટકા કરવામાં આવી શકે છે. સાથે મોંઘી હોટેલોની રેસ્ટોરન્ટમાં જમવાનું પણ સસ્તું થાય તેવી સંભાવના છે. GST કાઉન્સિલની બેઠકમાં રૂપિયા પંચોતેર હજારથી વધારે રૂમ ભાડું ધરાવતી હોટેલો પર લાગતા અઢાર ટકા જીએસટીને ઘટાડીને પાંચ ટકા કરવામાં આવી શકે છે. પરંતુ જો પાંચ ટકા GST લગાવવામાં આવશે તો ઇનપુટ ટેક્સ ક્રેડિટનો લાભ નહીં મળે. જેસલમેરમાં યોજનારી આ બેઠકમાં હેલ્થ ઇન્સ્યોરન્સને લઈને પણ કોઈ મોટો નિર્ણય લેવાઈ શકે છે. હેલ્થ ઇન્સ્યોરન્સ પર GST માફ કરવાની માગ છેલ્લા ઘણા સમયથી કરવામાં આવી રહી છે. કેન્દ્રીય મંત્રી નીતિન ગડકરી પણ વીમા પર GST હટાવવાની માગ કરી ચૂક્યા છે. હાલમાં બે હજાર રૂપિયા સુધીના કાર્ડ પેમેન્ટ પર અઢાર ટકા GST ચૂકવવો પડે છે. GST કાઉન્સિલની આગામી બેઠકમાં આમાં રાહત મળવાની અપેક્ષા છે. જો કે આ રાહત માત્ર આરબીઆઈના રેગ્યુલેટેડ પેમેન્ટ એગ્રીગેટર્સને જ મળશે. પેમેન્ટ ગેટવે સર્વિસ માટે અઢાર ટકા GST યથાવત રાખવાનો પ્રસ્તાવ છે. GST કાઉન્સિલની આ બેઠકમાં મર્ચન્ટ એક્સપોર્ટર્સ એટલે કે વેપારી નિકાસકારોને સપ્લાય પર કરમાં છૂટ અપાઈ શકે છે, તો સ્થાનિક સપ્લાયર્સ માટે કર ઘટાડીને ઝીરો પોઈન્ટ એક ટકા કરી શકાય છે. આવા જ સમાચાર માટે જોતા રહો Vibes of India. Video પસંદ આવ્યો હોય તો લાઇક, શેર કરી કમેન્ટ જરૂરથી કરજો.